વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરવી છે ધોરણ ત્રણ અને વિષય ગુજરાતીના ચેપ્ટર નંબર ચાર સસલાની પાછળ કૂતરાનું. મિત્રો, જે સરસ મજાની આપણું ચેપ્ટર આપ્યું છે તેનું સચોટ સોલ્યુશન સ્વાધ્યાય પોથીનું મેળવીશું. આ પ્રકારે વિદ્યાર્થી મિત્રો દરેક વિષયના સોલ્યુશન મેળવવા માટે ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી છે. તો વિદ્યાર્થી મિત્રો, સરસ મજાનો જે પાઠ છે પાઠ નંબર ચાર તમે ભણી ગયા છો. પ્રશ્ન નંબર એક, ઉદાહરણ મુજબ તમારે શબ્દ બનાવવાના છે. તો ઉદાહરણ શું આપ્યું છે? ચણ ચણ ચણ, તો જણ જણ જણ, રણ રણ રણ, વણ વણ વણ, ધણ ધણ ધણ, ભણ ભણ ભણ, હણ હણ હણ. નીચેના વાક્યમાં જે ખોટા શબ્દો છે તેને આપણે છેકવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, કશિશ મગજ જે છે ખાય છે, તો મજક લખેલ છે તેને છેકીશું. મીનાએ અગાસીમાં તો પતંગ જે છે તે ચગાવી. દાદા ખાટલા ઉપર બેસી ચા પીતા હતા. ડોશીમાં વાસણ ધોવા બેઠા. એ રસ્તા ઉપર અવારનવાર અકસ્માત થાય છે. તો ખોટા શબ્દો છે તેને આપણે ગોળ રાઉન્ડ કરીશું અને ચેકતા રહીશું. પ્રશ્ન નંબર ત્રણ, નીચેના જે શબ્દો છે તેને યોગ્ય રીતે ગોઠવી વાક્ય લખવાનું છે. ચાલક છે અને નમ્ર પાયલ, તો પાયલ ચાલક અને નમ્ર છે. હું કસરત કરું રોજ સવારે છું, તો હું રોજ સવારે કસરત કરું છું. ક્રિયાંશને ભાવે બહુ દાડમ લાલ, તો ક્રિયાંશને લાલ દાડમ બહુ ભાવે છે. રસ્તામાં કરતી વાતો હતી પિનલ જતી, તો પિનલ રસ્તામાં વાતો કરતી જતી હતી. ચિત્તો છલાંગ દોડી શકે છે મારીને, તો ચિત્તો છલાંગ મારીને દોડી શકે છે. પ્રશ્ન નંબર ચાર, સાચા વિધાનની સામે સાચું અને ખોટા વિધાનની સામે ખોટાની નિશાની કરવાની છે. ફાસ્ટ સસલું પકડાઈ ગયું તો ખોટું. એક્સપ્રેસ ડોગી જીવ બચાવવા માટે દોડતો હતો તો ખોટું. ફાસ્ટુ સસલું સુપર ફાસ્ટ સ્પીડમાં દોડતું હતું તો સાચું. હંટ્રિક શિકારી ઝાડ નીચે સૂઈ ગયો હતો તો ખોટું. એક્સપ્રેસ ડોગીના મનમાં પાણી આવ્યું તો ખોટું. જોડકા જોડવાના છે મિત્રો. તો અહીં આપણે જો જૂતાનો ડૉક્ટર છે તો કોની સાથે જોડીશું? તો તેને મોચી સાથે જોડવાના છીએ. ચોક અને ડસ્ટર કોણ ઉપયોગ કરે છે? તો તમારા ક્લાસમાં તમારા શિક્ષક કરતા હશે તો શિક્ષક. લાકડાની વસ્તુઓ તો સુથાર બનાવે છે. વાયર અને સ્વિચ તેનો ઉપયોગ વાયરમેન કરશે અને શાકભાજી તો કાચીઓ. તો આ પ્રકારે આપણે કરીશું. પ્રશ્ન નંબર સાત, કાગળમાંથી કઈ કઈ વસ્તુઓ બનાવી શકાય છે તે લખો. તો કાગળમાંથી હોડી, પતંગ, કૂતરી, પતંગિયું, ફૂલ, વિમાન, રંગોળીની ડિઝાઇન વગેરે મિત્રો ઘણા બધા પ્રકારના જે છે તે વસ્તુઓ આપણે બનાવી શકીએ છીએ. તો તમે પણ આ પ્રકારના અલગ અલગ વસ્તુ બનાવજો અને મિત્રો બહુ મજા આવશે. કાગળમાંથી બનાવેલી વસ્તુનું ચિત્ર દોરો. તો એ મેં સરસ મજાની એક હોડી બનાવી છે. તો આ પ્રકારની હોડી તમે તમારા કાગળમાંથી બનાવી શકો છો.
પ્રશ્ન નંબર આઠ, મને ઓળખો. ત્રણ અક્ષરનું પ્રાણી છું, પહેલો અને છેલ્લો અક્ષર મ અને ર છે, તો શું થશે વિદ્યાર્થી મિત્રો? મગર. શું થશે? મગર. દિવાલ પર ચાલુ છું, તમે જોઈ જશો તો ડરી જશો, તો ગરોળી. હું આંગળથી પકડું, મને પાછળથી પકડો, તો આવશે સાણસી. એક કોઠીમાં બત્રીસ બાવા, વચ્ચે એક બેન, તો મોઢું. મોઢાની અંદર એક બેન એટલે કે જીભ છે અને આજુબાજુ બત્રીસ તમારા દાંત છે. નાક અને પેટ મારું મોટું, ખાવા જોઈએ લાડુ મોટા, તો ગણપતિ દાદા. મિત્રો, કૂતરાની વફાદારી વિશેની વાતો ઘરના વડીલો પાસેથી જાણી અને આપણે આ લખવાની જે છે તે રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે કૂતરો એક એવો પ્રાણી છે જે માણસને દિલથી સ્વીકારી લે છે. એકવાર તમે એને પ્રેમ આપો છો પછી તે આખી જિંદગી તમારા માટે વફાદાર રહે છે. તે તમારો સુખ દુઃખ જાણે છે અને તમે દુઃખી હો ત્યારે તમારી આજુબાજુ રહી તમને સાંત્વના પણ આપે છે. કૂતરો પોતાના માલિકની રક્ષા માટે પ્રાણ પણ દેવા તૈયાર થઈ જાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારના સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને સોલ્યુશન મેળવી શકો છો.